575.
આ કિલ્લો જોવા આવ્યા છીએ રાજાનો, પણ અહીંયા એન્ટ્રી કરાવવી પડે, આધાર કાર્ડ આપવું પડે. આધાર કાર્ડ લઈને પછી આગળ જઈ શકો.
કાશ્મીરના રાજા.
કાશ્મીરના રાજા હરીસિંહનો આ કિલ્લો છે. કિલ્લો અમે જોવા જઈ રહ્યા છીએ. ત્રણ જણા નીચે બેઠા, અમે બે જણા ઉપર જઈએ છીએ.
નહીં બહુ. આ પેલાના બધા બાંધકામ તો જુઓ.
700 કિલોમીટર ઊંચો છે અને ઊંચે અમે ચડી અને આ કિલ્લો જોવા આવ્યા છીએ.
એ ખબર જ પડે નહીં કયો રસ્તો ક્યાં જાય છે. છેક ઉપર ચડ્યા હતો.
હું અને મુન્નાભાઈ મારા ભાઈ છે, અમે બંને જણા ઉપર કિલ્લો જોવા આવ્યા છીએ અને કિલ્લાની બહુ કોતરણી, બાંધકામ બધું જોવાની મજા આવે એવું છે. અને ભૂલ ભૂલવણી જેવા રાસ્તા છે, ગમે તે રાસ્તે જાઓ તો યાદ રાખીને જવું પડે એવું છે.
આ કિલ્લા ઉપર અમે ચડ્યા છીએ અને નીચેનો નજારો કેવો સરસ દેખાય છે. આ અમે વૈષ્ણોદેવીના રાજા હરિશ્ચંદ્રના બરાબર મુન્નાભાઈ.
હા.
બોલો દાદા.
વૈષ્ણોદેવીથી દૂરના વિભાગમાં હરિસિંહ રાજાના રાજ્યમાં પહેલાં 300 વર્ષ પહેલાં અહીંયા રાજા થઈ ગયેલા અને અહીંયા લડાઈ ના થાય એટલે આ કિલ્લા ઉપર રહેતા હતા હરિસિંહ રાજા. એટલે માણસો આ કિલ્લા ઉપર આવ્યા છીએ.
બરાબર.
અને ત્યાં બરાબર જોવાનું સૌંદર્ય સારું છે.
હા.
પહાડી ઉપર છે, 750 મીટર ઉપર છે.
હું નતો આવતો, મને મોકલ્યો.
750 મીટર ઉપર છે એટલે ચઢાણ છે, કિલ્લો જ છે. આપણે જેમ બધે જયપુર, ઉદયપુર બધે જે કિલ્લા હોય છે એ ટાઈપનો કિલ્લો બનાવેલો છે.
હમ હમ.
કિલ્લો બહુ સરસ છે, પણ આપણે ઉપર ચડવું પડે, આપણી હિંમત જોઈએ.
સરસ. હમ.
અને સૌંદર્ય બહુ સારું છે, આખી સિટી બધું કમ્પ્લીટ દેખાય છે અને બહુ સરસ જગ્યા છે.
હા હા. હા.
એટલે
મુલાકાતીઓ એક વખત અહીંની મુલાકાત.
એકવાર તમારે કોઈ પણ આવવું હોય તો અહીંયા મુલાકાત લો, થોડું કષ્ટ પડે છે. આજે હું આટલી ઉંમરે 75 વર્ષે પણ હું ઉપર ચડી અને હું હાંફી ગયો છું, થાકી ગયો છું, પણ તોય હું ઉપર ચડી ગયો છું.
હા. હા. બરાબર.
અને બરાબર બેનને કીધા કહેવા પ્રમાણે વિડીયો મારો લીધો છે અને તમે બધા જોઈ અને ખુશ થજો અને ભવિષ્યમાં ભગવાને લખ્યું હોય તો જરૂર પધારજો.
Thank you હો દાદા.
હા, હવે હું એટલું જોઈને આવતો રહું.
જય શ્રી કૃષ્ણ.
4500 જેવો ખર્ચો થઈ જશે.
આ કિલ્લો અમે જોઈને આવ્યા. આ બે ભાઈ બેસી રહ્યા નીચે. આ બે મારા મિસ્ટર ને એક મારા ભાઈ છે પ્રભુભાઈ, એ નીચે બેસી રહ્યા. એ લોકો થાકી ગયા હતા એટલે કે અમારે નથી આવવું. બાજુમાં બેઠા મુન્નાભાઈ અને હું, અમે બે ભાઈ બહેન ઉપર જઈને આવ્યા. અને એક પાંચમા ભાઈ છે અમારે, એ પાછળથી રહીને પસ્તાવો થયો એટલે ગયા છે અને ઉપર કોટ જોઈને આવે છે નીચે. ચલો, જે રાજા હરીશવંશનો કોટ જોઈને આવે છે. જય શ્રી કૃષ્ણ બધાને.